બે ખેલાડી, એક તો છોટે રાજા અને એક બડે રાજા કૌશલ, બંને બોટાદથી હળદર ચાલી નો ભાઈ જમાવટ પડી ગઈ છે. હા, થાકવા નથી થતું આજે ભાઈ. ભાઈ હાલો, હાલવા માંડો. ડર કે આગે પાછા ન પડતા હો. જો ભાઈ બે હાલીને જાય છે. હા, બોટાદથી હળદર 5 કિલોમીટર ખરું, અને એમાંય પણ આજે હાલીને મારી સાથે સ્ટેમિના માપીએ કોની કેટલી સ્ટેમિના છે ભાઈ. અડધું અંતર કપાઈ ગયું છે, ખોડિયારનો ઢાળ વટી ગયા છીએ અને બે વાગડ હાલશે ભાઈ. વાહ ભાઈ, હમણાં પહોંચી જવાના. હાલો દોડો ભાઈ, હાલો ફાસ્ટ, હાલો 1, હાલો 2 3, ફાસ્ટ, હાલો દોડો દોડો થોડાક દોડો, હાલો હાલો પાછા ન પડતા. વાહ ખેલાડી વાહ, કાંઈ ન ઘટે હો. હાલો હું દોડું છું હો ભાઈ. હા હા હા, મારથી આગળ થઈ ગયો. હાલો હાલો, મારથી આગળ ન થતા બહુ. હા હા, રેડી રેડી ભાઈ, જમાવટ પડી ગયો છે ભાઈ. હું તો ચાલીને આવું છું, પણ આજે બાળકો પણ.